આ મારું ધોધું હા.
તો જય બાબારી દરેક મિત્રોને. આજે આપણે કારતક સુદ બીજ બીજનો મતલબ જમણવારની જે આપણે વ્યવસ્થા કરીએ એમાં અત્યારે અમે ગયા હતા સીધું લેવા માટે. સીધું લઈને આવી ગયા રિટર્ન ગયા. હા, વિપુલ મંત્રી આપણો ડ્રાઈવર તો જો કારો કારા. જય બાબારી કે.
જય બાબારી મિત્રો.
હવે રસોઈયા તો આવી ગયા છે, ફોન આવે પણ અમે લેટ પડી ગયા હતા થોડા. બ્લોગમાં જોડે રહેવાનું હો. તે આપણે રામદેવ બાબાની જે દેગ ઉતારી એ દેગ પણ બતાવવાની છે. અને હું લાવી દઉં. તો દરેક રામદેવ ભક્તોને જણાવવાનું, જો આ બધા આપણા મંડળના માણસ બધા કોમ કરે, મતલબ જગ્યા થાય. આજે થોડી વધારે જગ્યા થાય. પેલી વખત હતી એમાં અમનું રસોડું હતું એટલે નથી જગ્યા કરી, પણ આ વખત વધારે જગ્યા કરી છે. અને આ બાજુ રસોડું ચાલુ છે. તો જુઓ, ભરતજી રસોયા અને રમ રમેશજી બદલ પૂરા. બોલો ખરા, જય બાબારી બોલો. હા, આ એમના અંગાત આવી ભાઈ, પણ નોમ નહીં આવડતું હોવાનું. તો જો દાળ બનાવ. બોલો મહેમાન, જય બાબારી. હા, આ બધું ચાલુ કામકાજ. હજી તો મજૂરી બે જ આવ્યો, મજૂર બીજો આપવાનો. હું જો આ બધા કોમ કરું ને, અમારે એક આ છે ને અમારે પેલું એ તે ચેવો આમ શાંતિથી ઊભો રહ્યો અને આ ચેવો હુઈ રહ્યો. અહીંયા હું વિડીયો બતાવવાનું કર્યું ને વિડીયો એટલે ઊભો થઈ ગયો. તું ચમ બે રહ્યો?
થાક લાગે.
એટલે તે એવું કરજો, થાક લાગ્યો.
કોમ કરી આ એ તો બધી મુએ જ રાખી.
હા, છે બધી
આ પેલી રે
ખાલી તું તો પકડતો પકડ. આ પેલો મયુર કાઢતો, તું પકડતો તો જ.
તાને તો થાક લાગે બે ઉપર.
જાહેર જલ્દી ગોઠવાય.
મેલાવ મેલાવ.
ચલો, જો પણ આ સરસ થઈ ગયું. અમુક કેવું મસ્ત લાગે કેવો સંદીપ. આ પેલી મયુર પેલી રે ને ધરો, વિપુલ ધરો કાઢ દેજે. હા, એટલે દિવાલ બાજુ મતલબ દબાવો એમ કમ્પ્લીટ થઈ જાય. વાતો ના કરો, ખટકો રાખો કોમમાં. હાલ આવે ને તમે તો હાલ છો તો બે જણ જ નહીં આવે. હા, તે ચમ મોડું થયું?
મોર છે એ બધો ના પાછો.
બહાર જતો તા બસ.
ના ના બોલ્યો
આ જો એ લોરો આવ સાચી સાચી નો.
જો આ બધા કામ કરે છોકરા માટે થમ્સઅપ કઢાય. આપણે દીપક કાઢે, મયુર બે જણા.
જય માતાજી. મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
આ બાડીઓ કોઈ કામ કરતો નહીં. ભાત કાઢી દીધા.
ઓહો,
બાઉલમાં આલો, બાઉલમાં.
પાલામાં આલો.
બાઉલમાં આલો લે, પાલામાં. એટલે તો મારી દીધું લે, કાટે કાઢી.
તો જય માતાજી મિત્રો, જય બાબારી. આ હેલોજન લેવા જઈએ કારણ કે રાતે અંધારું પડે. બોક્સ આપણા જોડે છે મંડળમાં પણ તઈને જ છે અને ગોમમાં બોમમાં લગાવવાના, રહોડામાં લગાવવાના, એટલે પોકતા નહીં, એટલે બીજા હેલોજન લેવા જઈએ. અમારા ગામમાં છીએ કૃષ્ણનગર. જો ચાર ચાર.
અહીંયા દેગનો સમય થઈ ગયેલો છે, તો આવા પવિત્ર ચોકની અંદર પધારેલ તમામને મારી નમ્ર વિનંતી કે પહેરેલા બૂટ ચંપલ કાઢી નાખજો અને મારી માતા બહેનોને ખાસ વિનંતી કે માથા ઓઢણું ઓઢી લેજો અને કોઈ હાથ કે પગની આંટી વારીને બેઠા હોય તો આંટી વખોરી લેજો અને અહીંયાથી દેગ ઉતરે એટલે તમારા મનની અંદર જે પણ મનની મનોકામના હોય એ બાર બીજના ધણી રામદેવપીર બાપાનું સ્મરણ કરી લેજો. બાર બીજનો ધણી આપની મનની મનોકામના અવશ્ય પૂર્ણ કરશે.
તો દરેકને બે હાથ ઊંચા કરીને જય બોલવાનું છે. તો બોલ શ્રી રામદેવપીર મહારાજ, બોલ શ્રી દોદુહના પીર. તો દરેકને જય બાબારી. આપણો દેગ ઉતારી દીધી છે ને હવે મહેમાન જે જમવા બે હ પ્રસાદીનું મતલબ જમણવાર ચાલુ. આ બધા જોવા હું તમને બતાવું, અમુક સાસ વેક, અમુક જમણવારમાં સેવા આપું. તો તો આ જો સાસ વેકવાનું ચાલુ. સંદીપ શું કરું? સાસની કોથર. અચ્છા અચ્છા, બરોબર. શું કરવી છે?
પાલો સાસ આલવી.
સાસ વેક એમ સારું હાચવીને વેકો. જસુભા કે જય બાબારી. જો આપણે જમણવારની વ્યવસ્થા ચાલુ, એમાં મારા બકાલાલ શેઠ પટાડિયાથી આવ્યા. કેવો શેઠ કયો જમવાનું બરોબર ને? પછી આપણે ટીનાજી જે દેખ બનાવીએ, પેલ બાજુ અરવિંદ જેકોબા જેકોબા અમારે કોમેડી વિડીયોમાં એનું નામ જેકોબા હે રહ્યા. આ શૈલેષ આપણે બાજુમાં રોંભા, પેલ બાજુ ઉભા રહ્યા બદલપુરાથી રમેશજી, પેલા ભાઈ સુરેશભાઈ, શંકરજી, એ તો ઓળખી જાય, હાલ વાત થઈ છે પેલા અરવિંદભાઈ ના મારા ભાઈ જીતો, આપણે એના રોમદેવ અને આ વિપુલ મંત્રી અને અજમલ રાજા આપણે, અને વિડીયોમાં જયરામ મુખી, તમે ઓળખો જ છો.
રસોઈયા કે રમેશજી.
આ વિશાલ, હું એક વિશાલ શીરો વસંત, તું શું કર? ખાલી ઉભો રે, બરાબર. આ તુષાર આપણે મંડળમાં આવે ને કોમેડી વિડીયોમાં આવે. અને અરે તું આખા તો દેખાણો નતો. હા, કા વિડીયોમાં આવવા માટે આવી ગયો? સાચું બોલ.
હાલ જ આવ્યો રે, હાલ જ આવ્યો.
એવું નહીં, પણ આ રમા જો રામદેવપીરનો જેટલો ભગત વિડીયો જોવે ને એ બધો જોઈ રહ્યો. કાલે હવાનો જ મતલબ બપોરનો બ્લોગ ચાલુ તારનો તો તું દેખાણો નતો, એટલો પૂછ્યું. ચોકન જતો તું ખવડાવો. જો આ જયરામ મુખી ખવડાવો. પછી આ બાજુમાં આપણે જયદીપ અને પેલ તું કરે ભાત વેક, જો આ ભાત. અને આપણે સુનિલ, શું કરે સુનિલ? દાળ વેકે એમ બરોબર. આપણે સંદીપ પ્રતાપરાય, પછી પરધોને બને, બલરામે બને, બધું ચેટલું બધું ઓલરાઉન્ડર આપણે બધા જેવા બધા મિક્સિંગ.
અત્યારે એમને
આપણે આર્યા જો રાકેશ નેતલ દે બને ભાઈ.
નેતલ દે. બીબલીમાં પેલો રોવી રે.
હું જો હા આપણે રાકેશ મંડળમાં આવે ભાઈ.
નેતલ દે.
બોલો ભાઈ રાકેશ ભાઈ, જેવું મજા? બરાબર.
એ બીબલીમાં રોવી રે.
જો જમ જમણવાની વ્યવસ્થા મતલબ પતી છે.
આ બીબલીમાં જોરદાર રોવું રે ભાઈ.
જમણવામાં બહારથી મહેમાન આવ્યા તો બધા જમી લીધું હોય. અમારે શંકુભા પહેલા ને જે વખત અમારી રીધમ નથી ને એ વખત મંજીરા વગર મંજીરા વગર તૂટી ગયા. કેવું શંકા, સાચી વાત ને? બોલો જય બાબાની.
Jay Babari.
હા હા હવે બધા મહેમાન જમી લીધું એટલે હવે અમારા બદલપુરાથી જે રસોઈ આવે શંકરજી, રમેશજીને બધા જમવા બેસી. અને હવે બસ બધા મંડળના માણસો બધા ભૂખ લાગી એટલે એટલે ભૂખ લાગી એટલે બધાને. જો અમારે જયરામ મુખી તો હંગાતે કરતા નહીં, એ તો ડીશ લેવાનું ચાલુ કરી દીધું.
પેલો જેકો જેવો પેલા પેલા ડીશ લઈને જતો રહ્યો.
અને અમારે એક માણસ મંડળનો કોમેન્ટ, આ જુઓ અમારે જેકોબા આટલી બધી ઉતાવળ આવી જતી
જય માતાજી. અલ્યા ભૂખ લાગી, બીજ છે હવારોની.
તે તે બીજ એને બીજ કે તો ભૂખ જ નહીં લાગે લે,
બીજ કરીએ તાને ભૂખ લાગે ને.
ના લાગે
તું જાજે ભાઈ અત્યારે ઓથી લઈને વિડીયો
ના હું લેવા ચમ આવું કરી એમ કે હંગા ચમ ના કરે ભોણી દખું. બરાબર, સારું સારું સારું.
આઈને મારા લીધા.
જો નેના રામદેવ આવી ગયા. અજમલ રાજા શું કરો એ બાજી યાર?
ભૂખ લાગી છે, જવું
બધું સાફ સફાઈ થઈ જાય, તમે આવતા જ નહીં દારો તું ખબર હોય તમને. આવું આવું હું ડીશ લેતા આવું તો બેજો.
ગરબા જોવા જવું.
જો એક એક બધા બેસી ગયા. એ લાઈન કરી દો એકન મસ્ત. બોલો સુરેશભાઈ, તો બધા ડીશો લઈ લીધી ને, આમાં આપણે ડીશ લઈ લઈએ બધા રંગાથી. વિપુલ એવું કર્યું? અલે આ તો રહી ગયો તમારે. આ અમારે યોગેશ આમ જો બધા આ અમારે યોગેશ મંડળમાં એ બહુ મતલબ આવે છોકરો આખો દારો કોમમાં આવે, ગમે તેટલું કહીએ તો કોમ કરે, પણ ખાલી બોલવામાં થોડો બોલવાનો થોડો છૂટો, ગમે તેના ગમે તે બોલી નાખે એટલે બધા આખું મંડળના બધા માણસો કાયો કરે.
આખો દાડો જોડે જ રહો.
શું કેવું કા બોલ જય બાબારી. જો જો જોયું તમે બધા કાયો કરતા જ રહ્યો. અરવિંદભાઈ જમવાનું ડીશ લઈ લો, લે હું એ ડીશ જ લઈ લો. તો જોઈ લીધું તમે બધાએ અમારા ડીશો લઈ લીધી છે જમવાની બધા મંડળના માણસો, અને હું એમ ડીશ લઈ લઉં પછી બેસીએ જમવા. અને તો બધું ઘણું બધું આ બધું સમેટવાનો સામાન આમથી આમ બધું કરવાનું. હજી તો પોણીના જગ આજ તો ગોજારેથી લાયા છે તે કારણે રાતે રાત મૂકવા જવાના, કારણ કે રેગ્યુલર લાવીએ એથી લાયા નહીં, એટલે ઘણી બધો ટાઈમ લાગશે હજી તો. તો બ્લોગમાં જોડાઈ રહેજો. જય બાબારી. જય બાબારી. મંત્રી ડીશોની સેવા કરું, મંડળના માણસો અમે પાછી સેવા થાય હો અમારે, એવું નહીં કે બહારથી આવેલો ભક્તો માટે સેવા, દરેકના માટે સેવા એટલે સેવા. બધા બધાને ડીશો આપીને અમે જાતે ખુદ ડીશ લીધી લીધી ભાઈ વિપુલભાઈ? હા બરાબર. તો સોની લીકર બે મિનિટ બધાને આપી દે પ્રસાદી, એટલે બસ તું આવતો રહે છેલ્લો. ખાલી આ આ એકલી પ્રસાદી આપી દે. હા માપની બસ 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 બસ.
કોણ આવે હજી કોઈ બાકી નહીં.
ના અરવિંદભાઈ ના આપ થોડી બધા. ના ના લ્યો અરવિંદભાઈ.
બાજુ ઊભો થઈ જાય.
એ યોગેશ લે જમવા નહીં. હા તો એક કામ કર, આરે વેચજે થોડી વાર. આ જો વિજય મંદિરમાં મારા તો દરજીમાં પોપટનું પાત્ર ભજવ
અને સગુના બેન અને ભોનો યાર
અને સગુણાબેનનો ભોણો બને. શું થયો વખેવું થયો?
ભમરો કર્યો તો લે.
તો વિજયનો વખે ભમરો કરી રહ્યો એટલા માટે વોક થોડી ફૂલી જાય.
શીરો ખાવા મોકલાવું મારા વાલા પાંચ કિલો. એ
લે આપણે ભાઈ જમજમનો
કિલો.
અરે એ નહીં આટલું બધું લેવાનું.
આ જો લે હો કે
લેવાની જ નહીં પણ ઓનલાઈન મિત્રો અરે એવું નહીં.
તો પેલ બાદ પેલા સાસ લઈને આવી ગયા. તો આપણે ડીશ લઈ લીધી એમ બધા જોવા બધા બેસી ગયા લાઈન સર. આમ આપણે બેસીએ. વિપુલ જો લે આ જે બધા બધા બે ને જમવા એ બધા સેવા કરતા ભાઈઓ કે જે અમારે બધા સેવા આપું, મતલબ આખો દિવસ મતલબ અમુક નહીં હોતા એમને કોઈ કોઈનો કોઈ ઘરનું કોમ હોય, પર્સનલ કોમ હોય, ચોક બહાર જ્યાં હોય, નોકરી જ્યાં હોય, એટલે અમુક હાજર હોય અમુક ના હોય એવું હોય, પણ આ બધા ટોટલી સેવાવાળા છે. તો અમે આપણે બેસીએ.
જય બાબારી. ખાવા બેસી જઈએ હે.